અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ જિલ્લો રાજકોટ વરિષ્ઠ ઉપાધ્યક્ષ હિરેનભાઈ વ્યાસ કલેક્ટર સાહેબને જ્યારે બીએલઓ તરીકેની કામગીરી વધુ પડતા શિક્ષકોને સોંપવામાં આવે છે અને મુખ્ય કામ શિક્ષણનું સાઈડમાં રાખીને દર વર્ષે આ રીતે મતદાર સુધારણા યાદી અને આ વખતે એસઆઈઆર કામગીરી તેના અંતર્ગત બીએલઓની કામગીરી અને સહાયક બિલ બીએલઓની કામગીરી એમ ત્રણ સ્ટેપની અંદર તમામ શિક્ષકોને બીએલઓ ઓ કામગીરીમાં રોકવામાં આવ્યા છે અને શિક્ષણ સદંતર શાળા કક્ષાએ થતું નથી અને બાળકોના શિક્ષણને ખૂબ અસર થાય છે એટલે જો દર વર્ષે એક દોઢ બે મહિના જેવું બીએલઓની કામગીરી રહેતી હોય તો અમારી ચૂંટણી પંચને ખાસ રાષ્ટ્રહિતમાં એક વિનંતી છે કે બીએલઓ કેડર અલગથી નિમવામાં આવે અને આ કામગીરી તેઓ પાસે લેવામાં આવે જ્યારે બીએલઓ કામગીરી શરૂ થઈ ત્યારે વર્ષમાં માત્ર આઠથી દસ રવિવારે જ કામગીરી રહેતી હતી આ કામગીરીને ધીરે ધીરે ઓનલાઈન કરી અને ચૂંટણી મામલતદાર અને પ્રાંત અધિકારી શ્રી દ્વારા તમામ કામગીરી પાઘડીનો વડ છેડે હોય એ જ રીતે શિક્ષકો ઉપર જ નાખી દેવામાં આવે છે વર્તમાન સમયે ફોર્મનું વિતરણ ફોર્મનું કલેક્શન ફોર્મ ભરવા ફોર્મ ભરવાની જવાબદારી જે તે અરજદારની હોય છે તો પણ આખા જિલ્લામાં તમામ ફોર્મ બીએલો ભરી આપે છે એ ફોર્મ ની બ બે કોપી કરવામાં આવે છે બે બે કોપી કરી અને વિતરણ કરે તો રાત્રે નવ નવ દસ દસ અગિયાર અગિયાર વાગ્યા સુધી બેનો કામ કરે છે આ કામગીરીના હિસાબે ક્યાંક ને ક્યાંક શાળાને તમારે પૂરી જ કરવાની છે તમને સહાયકો આપેલા છે તમને ફોર્મ ભરવા માટે બીજા સહાયકો આપેલા છે જો આટલી બધી જ જરૂરી કામગીરી રહેતી હોય તો માત્ર શિક્ષણ શિક્ષકો ઉપર અને શિક્ષણ ઉપર આવડી મોટી ભારણ ના રખાય એ સ્વાભાવિક તમામ રીતે સમજી શકાય એમ છે તો સમાજનું તંદુરસ્ત ઘડતર કરવા માટે અને દેશના હિતના રક્ષણ માટે બીએલઓની કામગીરી અન્ય કેડર અને માત્ર શિક્ષકોને સોંપ્યા સિવાય અલગ કેડર ઊભી કરી અને કાયમી ધોરણે આનો હલ આવે તે ખૂબ જરૂરી છે દબાણ કરવા માટે શિક્ષકો કોઈ પણ કારણસર હાજર નથી થતા બીમાર હોય છે વેકેશનની અંદર તાત્કાલિક હાજર થવાની સૂચના આપી હવે ત્રણ ચાર જિલ્લા બસો થી ત્રણસો કિલોમીટર આગળ એમનું વતન હોય વેકેશનમાં ત્યાં ગયેલા હોય અને તાત્કાલિક હાજર થવાનું કે બીજે દિવસે હાજર ન થાય તો ટેલિફોનિક જ સીધે સીધું ધરપકડનું વોરંટ કાઢવામાં આવે છે ધરપકડના વોરંટ કે કોઈ નોટિસ બાબતે કહેવાનું એ કે શિક્ષકો ને સમાજ ગુરુજન ગણે છે ભારતીય સંસ્કૃતિ અનુસાર ગુરુજન નું એક આગવું સ્થાન હોય છે જેમાં માનનીય કલેક્ટર સાહેબ મામલતદાર સાહેબ પ્રાંત અધિકારી સાહેબ આ તમામ પણ એક સમયે તો કોઈ ગુરુજન પાસે અભ્યાસ કરેલા જ હોય છે તો ગુરુજનનું માન એમના વિદ્યાર્થીઓ પાસે કેટલું હોવું જોઈએ શાળા કક્ષાએ વિદ્યાર્થીઓને ખબર પડે કે મારા શિક્ષકને આ રીતે ધરપકડનું વોરણ નીકળ્યું છે પોલીસ લેવા આવવાની છે સરકારી તંત્ર દ્વારા એને દબાણ ઊભું કરવામાં આવે છે દબાણ તો બાળકને ન ખબર પડે પણ નકારાત્મક અસર બાળકને ખબર પડે અને એ સમાજમાં ખબર પડે તો ગુરુજનની છાપ કેવી ઊભી થાય આ છાપને સુધારવા માટે અને ગુરુજનનું માન જાળવવા માટે જો આ કામગીરી તેમની પાસે લેવામાં આવે તો તમામ અધિકારીઓ સેને વિનંતી થી કહીએ છીએ કે રાષ્ટ્રહિતની અંદર શિક્ષકોને માન જળવાય એ રીતે કામ આપો કામ આપવા આપતી વખતે માન જળવાય એ રીતે તમામ શબ્દોનો ઉપયોગ કરવામાં આવે નહીં કે અપમાનિત કરવામાં આવે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ જિલ્લો રાજકોટ પ્રાંતની સૂચના મુજબ અમારું જે કાંઈ આગળની માંગ સ્વીકારવામાં નહીં આવે તો જે પ્રાંતની સૂચના થશે એ પ્રમાણે કામગીરી કરશું આજે તમામ રાજ્યમાં તમામ જિલ્લામાં તમામ ધારાસભ્યના પ્રાંત કક્ષાએ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ દ્વારા શિક્ષકોને માન સહિત રાખવામાં આવે તેના માટે આવેદન આપવામાં આવે છે અને બીજી તમામ કામગીરી વિરોધ માટે નહીં પરંતુ કામગીરી કરવા માટે આ આવેદન કરવામાં આવે છે પરંતુ માન સહિત કામ થાય તે જરૂરી છે